નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સેવન ડે સ્કૂલનો નયન હત્યાકાંડ મામલો મહેસાણા કલેક્ટર કચેરી પહોંચ્યો. અમદાવાદમાં આવેલી સેવન ડે સ્કૂલમાં ધોળા દિવસે સિંધી સમાજના આશાસ્પદ યુવાન નયન સંતાણી ઉપર ઘાતકી હુમલો કરી તેનું મોત નિપજાવનાર ગુનેગારોની તત્કાલીન ધરપકડ કરી તેના વિરુદ્ધમાં કઠોરમાં કઠોર કાર્યવાહી કરવા મહેસાણા સિંધી સમાજની લાગણી અને માગણી બાબતે મહેસાણા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમદાવાદના મણીનગર ખાતે આવેલ સેવન ડે સ્કૂલમાં ધોળા દિવસે સિંધી સમાજના યુવાન નયન સંતાણી ઉપર ઘાતકી હુમલો કરી તેનું મોત નિપજાવનાર ગુનેગારોની ધરપકડની માંગ સાથે મહેસાણા સિંધી સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શું ગુજરાતમાં શૈક્ષણિક જગ્યા સલામત છે? અહેવાલ ભાવિન ભાવસાર, મહેસાણા.
શું નામ તમારું?
સંજય દયારામ જેતવાણી.
સંજયભાઈ, અહીંયા આવેદન આપવા આવ્યા છો, શું કહેશો?
આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ બાબતે શું કહેશો? એના
આવેદનપત્ર અમે આજે અમારા મહેસાણા સિંધી સમાજ વતી દરેક સમાજના ભાઈ બહેનો ભેગા મળીને એક આવેદન આક્રોશ સાથે એક આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે 2 દિવસ પહેલાં અમારા સિંધી સમાજના છોકરાની હત્યા કરવામાં આવી છે સેવન ડે સ્કૂલ મણીનગર ખાતે, એ બહુ ગંભીર બાબત છે અને એકદમ નિર્દોષ બાળક, જેને હજી દુનિયા જોઈ પણ નથી, બિલકુલ નિર્દોષ બાળકની બિલકુલ નાની બાબતમાં જે હત્યા કરવામાં આવી છે એ ખૂબ જ ખરાબ વસ્તુ કહેવાય. એક સમાજ માટે પણ એક લાલ બત્તી કિસ્સો સમાન કિસ્સો છે આ રહ્યો, જેને આપણે ગંભીરતાથી નહીં લઈએ તો આગળ આ કિસ્સાઓ વધતા રહેશે અને દરેક માતા પિતા આગળ પણ પોતાના સંતાનો ગુમાવતું રહેશે. તો આના માટે આપણે આ જેને પણ આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા અપાવી, સ્કૂલ પ્રશાસન વિરુદ્ધ આકરા પગલાં ભરી કદાચ સ્કૂલને બંધ જ કરી નાખવી જોઈએ. આવી સ્કૂલોનું કોઈ જરૂરત જ નથી કે જે ભણતરની જગ્યાએ આવા ખોટા કામને પ્રોત્સાહન આપતી હોય તેવી સ્કૂલોની કોઈ આપણે મહેસાણામાં કે ગુજરાતમાં કે ભારતમાં જરૂર નથી આવી સ્કૂલોની આપણને.